નમસ્કાર મિત્રો, Madhya Gujarat No Awaz news channel ગુજરાતીમાં તમારું હાર્દિક સ્વાગત છે. અમારા રિપોર્ટર સરફરાજ દિવાનને પ્રાપ્ત માહિતી અનુસાર વડુ ગામ પાસે દુઃખદ ઘટનાનો એક અકસ્માતનો વિડીયો સામે આવી રહ્યો છે. પાદરા તાલુકાના વડુ ગામના અઢાર વર્ષીય યુવાન મિતેશભાઈ ચુનારા ઉપર ટ્રેક્ટરનું ટાયર ચડી જતા ઘટના સ્થળે કરુણ મોત નીપજ્યું છે. મળતી માહિતી મુજબ વડુ પોલીસ સ્ટેશનની હદ વિસ્તારમાં આવેલ ભોજ ગામની સીમમાં અમન ભટ્ટા પાસે આ ઘટના બની હતી. મિતેશ તેના કાકી ગજીબેન સાથે ગાય ચરાવવા ગયા હતા, ત્યારે ભઠ્ઠામાં પૂરજોશમાંથી નીકળતા એક ટ્રેક્ટરે મિતેશને અડફેટમાં લીધો હતો. ટ્રેક્ટરના પાછળના તોતી ટાયરના મિક્સરના ટાયર ભારે ટાયર નીચે મિતેશના માથા ઉપર ટાયર ચડી જતા ગંભીર ઇજાઓ પહોંચી હતી અને મિતેશભાઈનું સ્થળ પર જ તેનું મોત નીપજ્યું હતું. ઘટ આ ઘટના બાદ ટ્રેક્ટરનો ડ્રાઈવર ટ્રેક્ટર સ્થળ પર મૂકી ફરાર થઈ ગયો હોવાની માહિતી પ્રાપ્ત થઈ રહી છે. વડુ પોલીસે તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવી મૃતકના શરીરનો કબજો લઈ વડુ હોસ્પિટલ ખાતે પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવ્યો છે. પોલીસે અકસ્માતનો મોતનો ગુનો નોંધી વધુ આગળની તપાસ શરૂ કરી છે. રિપોર્ટર સરફરાજ દિવાન, પાદરા, વડોદરા, Madhya Gujarat No Awaz news channel.